નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. એરંડા 1055થી લઈને 1235 રૂપિયા, ચણા 1075થી લઈને 1280 રૂપિયા, સુવા 1391થી લઈને 1391 રૂપિયા, મેથી 1040થી લઈને 1430 રૂપિયા, અડદ 1450થી લઈને 1680 રૂપિયા, મગ 1050થી લઈને 1770 રૂપિયા, તુવેર 1200થી લઈને 1984 રૂપિયા, ધાણા 1350થી લઈને 1511 રૂપિયા, રાયડો 1035થી લઈને 1140 રૂપિયા, સોયાબીન 780થી લઈને 839 રૂપિયા, જુવાર 700થી લઈને 758 રૂપિયા, લસણ 4400થી લઈને 5500 રૂપિયા, વરિયાળી 1040થી લઈને 1330 રૂપિયા, મરચાં સૂકા 1000થી લઈને 2400 રૂપિયા, તલ કાળા 2910થી લઈને 4400 રૂપિયા, તલ સફેદ 2100થી લઈને 2700 રૂપિયા, ઘઉં ટુકડા 500થી લઈને 650 રૂપિયા, ઘઉં લોકવન 390થી લઈને 600 રૂપિયા, મગફળી 880થી લઈને 1190 રૂપિયા, જીરું 4100થી લઈને 4740 રૂપિયા.
કપાસની વાત કરીએ તો 1350થી લઈને 1500 રૂપિયા.